તો અખિલ ભારતીય સંત સમિતિના સંમેલનમાં મહત્વનો નિર્ણય કરાયો છે. અમદાવાદના જગન્નાથ મંદિરમાં સંત સંમેલન કાશી અને મથુરા પણ લડીશું અને જીતીને આવીશું. તાલુકા અને જિલ્લા લેવલે ગ્રુપ બનાવવા આહવાન કરાયું છે. ગ્રુપમાં રાજ્યના અધ્યક્ષ અને મહામંત્રીને સાથે રાખવા કહ્યું છે. સંત સમિતિની તમામ બેઠકો છસો જિલ્લામાં પહોંચી છે. મુસ્લિમ વિસ્તારમાં સંતોને હેરાન કરે છે, સંતોનું કહેવું છે. છેલ્લા ચાર દિવસથી બનારસ બંધનું એલાન છે. મૌલાના સાથે મળીને બધું બંધ કરાવે છે. તો બે હજાર ચૌદ પહેલા તમે એ જ વાત કરતા હતા, તે સંતોનું કહેવું છે. આજે કાશી અને મથુરા પણ અમારું છે.
हमने तो एक ही संकल्प में कहा था, अयोध्या, काशी, मथुरा। रामलला की प्राण प्रतिष्ठा होते ही काशी में ज्ञानवापी के ताले टूट गए। तिरानवे में बगैर आदेश के। दुनिया की ये पहली मस्जिद है कि नीचे हम घंटा हिलाते हैं और हमारी खोपड़ी के छत पे मियां नमाज पढ़ रहा है।
બાપુ, કયા મહત્વના મુદ્દા બની રહેશે? જ્ઞાનવાપીનો મુદ્દો હોય કે રામ મંદિરનો મુદ્દો હોય?
મુખ્ય તો શું છે કે સંત સમિતિની મહારાજજી રાષ્ટ્રીય એ ગુજરાતના અધ્યક્ષ બના, હું કાર્યકારી અધ્યક્ષ બનો, એટલે નવી જે બોડી રચના થઈ હતી એટલે એમનો સન્માન બાકી હતો. મહારાજજીની ઘણી ઈચ્છા હતી, શ્રી એમ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈની ખૂબ ઈચ્છા હતી કે પદાધિકારીઓનું સન્માન કરીએ, એટલે એનો સન્માન સમારોહ છે. અમે ખાસ તો એ છે કે જે પાંચસો વર્ષનો સંઘર્ષ પછી હિન્દુઓ અનેક લડતો લડી છે, ઓ હિન્દુઓ બલિદાન આપેલો છે, એટલે જે સુંદર સરસ શાંતિપૂર્વક ભગવાન શ્રી રામલલાના નવ નિર્મિત મંદિરમાં પ્રતિષ્ઠા થઈ છે.
જ્ઞાનવાપી મુદ્દો પણ પડકારરૂપ બનતો જઈ રહ્યો છે, એક વધુ એક ખુલાસો પણ થયો છે.
દરેકને હિન્દુઓની જેવી રીતે પૂજા પદ્ધતિ ચાલુ કરવાની છે એવી રીતે એ પૂજા પદ્ધતિ ચાલુ રહેશે. સાધુ સંતોમાં તો ખૂબ જ ખુશી છે.
કેમેરામેન સાગર દેસાઈ સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.